સવાલ એ છે કે અમિત શાહે આ જે બિલ રજૂ કર્યું તેનો વિરોધ પક્ષો વિરોધ કેમ કરી રહ્યા છે? કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે લોકસભાની અંદર પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી કે કેન્દ્રીય રાજ્યમંત્રી આ બધાને હટાવવા માટેનું એક બિલ રજૂ કર્યું અને વિરોધ પક્ષોએ જબરજસ્ત વિરોધ કર્યો અને કોંગ્રેસના નેતાઓએ બિલ ફાડીને અમિત શાહની ઉપર એ બિલના ટુકડા ઘા પણ કર્યા અને લોકસભાની અંદર ભારે હંગામો મચાવી દીધો. સવાલ એ છે કે અમિત શાહે આ જે બિલ રજૂ કર્યું તેનો વિરોધ પક્ષો વિરોધ કેમ કરી રહ્યા છે? શું એવું કારણ છે કે એને કારણે એમનું ટેન્શન વધી ગયું છે કે આ બિલ આવશે તો લોચો પડી જશે? તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. હવે વિરોધ પક્ષો વિરોધ કેમ કરી રહ્યા છે આ બિલનો, એ વાત કરતાં પહેલાં અમિત શાહે એક પછી એક જે ત્રણ ટ્વીટ કર્યા છે એના વિશે હું પહેલાં તમારી સાથે વાત કરી લઉં. તો અમિત શાહે એવું કીધું ટ્વીટ કરીને કે પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી, કેન્દ્ર, રાજ્ય કે કેન્દ્રશાસિત પ્રદેશના મંત્રી જેલમાં રહીને સરકાર નહીં ચલાવી શકે અને નૈતિકતાનું સ્તર ઉપર લાવવા માટે અને રાજકારણની અંદર શુચિતા લાવવા માટે આજે મેં લોકસભાની અંદર એક બિલ રજૂ કર્યું, જેમાં પીએમ, સીએમ સહિતના બધા નેતાઓને હટાવવા માટેનો કાયદો લાવવાની વાત છે. બીજા ટ્વીટની અંદર અમિત શાહે એવું લખ્યું કે જ્યારે બંધારણ બન્યું ત્યારે બંધારણના જે ઘડવૈયાઓ હતા એમને કલ્પના પણ નહીં હોય કે ભવિષ્યમાં કોઈ એવો રાજનીતિક વ્યક્તિ પણ આવશે કે જે ધરપકડ પહેલાં નૈતિક મૂલ્યોને આધારે રાજીનામું નહીં આપે. અનૈતિક રૂપે સરકાર ચલાવતા રહ્યા એવું આપણે છેલ્લા ઘણા વખતોથી જોયું છે. બીજા એક ટ્વીટની અંદર અમિત શાહે એવું કીધું કે આ બિલની અંદર આરોપી રાજનેતા ધરપકડના 30 દિવસની અંદર જામીન મેળવવાની પણ જોગવાઈ છે, પણ જો 30 દિવસની અંદર આવા નેતાઓને કોઈ ગંભીર ગુનાની અંદર જામીન નહીં મળશે તો 31મા દિવસે એમણે એમનું પદ છોડવું પડશે. અમિત શાહે સાથે એવું પણ લખ્યું કે દેશની જનતાએ નક્કી કરવાનું છે કે જેલમાં સરકાર ચલાવવું યોગ્ય છે. સાથે સાથે એવું પણ અમિત શાહે લખ્યું કે દિવંગત નેતા ઇન્દિરા ગાંધીએ બંધારણની અંદર સુધારો કરેલો અને એવું બંધારણમાં એમણે ઉમેરેલું કે પ્રધાનમંત્રી વિરુદ્ધ કોઈ પણ કાયદેસરની કાર્યવાહી ન થઈ શકે. જ્યારે અમે ભારતીય જનતા પાર્ટીએ પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી દરેકને આ કાયદાના દાયરાની અંદર લાવ્યા છે કે પ્રધાનમંત્રીની સામે પણ જો ગંભીર ગુનો હશે તો કાયદેસરની કાર્યવાહી થાય, એવું અમે કાયદાના દાયરામાં લાવ્યા છે. અમિત શાહે એમની જૂની વાત યાદ કરાવી કે જ્યારે મારી ધરપકડ થયેલી ત્યારે એ પહેલાં મેં મારું રાજીનામું આપી દીધેલું અને જ્યાં સુધી કોર્ટ તરફથી મને સંપૂર્ણ નિર્દોષ સાબિત કરવામાં નહીં આવ્યો ત્યાં સુધી મેં કોઈ પણ પદ લીધું નહોતું. આવી બધી વાત છે એ અમિત શાહે કરી. હવે વિરોધ પક્ષોને આમાં ફાળ કેમ પડી છે, વિરોધ પક્ષો કેમ વિરોધ કરી રહ્યા છે, એનું સૌથી મોટું કારણ એ છે કે વિરોધ પક્ષોને ખબર છે કે આ કાયદાને કારણે એમના જે પણ એમના રાજ્યોની અંદર એમની સરકાર હશે ત્યાં ગાડી મુખ્યમંત્રીને જેલમાં ધકેલી દેવામાં આવશે અને આનો જે ઉપયોગ છે એ કેન્દ્ર સરકાર વધારે કરશે એવો એમને ડર છે. કારણ કે આપણે જોયું છે કે દિલ્હીની અંદર દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને 6 મહિના જેલમાં રહ્યા, પરંતુ કંઈ પણ એમના વિશે સાબિત નથી થયું. એવી રીતના મનીષ સિસોદિયા પણ ઘણો સમય જેલમાં રહ્યા, સત્યેન્દ્ર જૈન પણ જેલમાં વર્ષો સુધી રહ્યા, સંજય સિંહ જેલમાં રહ્યા અને ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનને પણ જેલમાં ધકેલી દેવામાં આવેલા, પરંતુ આ બધાની સામે કોઈ પણ વાત પુરવાર નથી થઈ. એટલે આ લોકોને એવો ડર છે. ખાસ કરીને રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે આ બિલ લાવવા પાછળનું એક મોટું કારણ એ હોઈ શકે કે ભલે ચંદ્રાબાબુ નાયડુ એનડીએના સહયોગી પાર્ટી તરીકે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી એક એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રાબાબુ નાયડુ રાહુલ ગાંધીના સંપર્કમાં છે. એટલે ચંદ્રાબાબુ નાયડુ આડા તેડા નહીં થાય અને બીજી તરફ બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર પણ સીધા રહે એના માટે આ બિલ ખાસ લાવવામાં આવ્યું છે. પશ્ચિમ બંગાળની અંદર ભાજપની સરકાર નથી, ત્યાં મમતા બેનર્જીની સરકાર છે. કેરળની અંદર બીજા પક્ષની સરકાર છે, પંજાબની અંદર આમ આદમી પાર્ટીની સરકાર છે, તેલંગાણાની અંદર કોંગ્રેસની સરકાર છે, કર્ણાટકની અંદર કોંગ્રેસની સરકાર છે, ઝારખંડની અંદર હેમંત સોરેનની સરકાર છે, હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસની સરકાર છે. તો આ લોકોને એવો હવે ડર પેસી ગયો છે કે જો આ બિલ મંજૂર થશે અને કાયદો બનશે તો જે રાજ્યોની અંદર એમની સરકારો છે ત્યાં મુખ્યમંત્રીને ઉથલાવી દેવામાં આવશે અને મંત્રીઓને પણ જેલ ભેગા કરવામાં આવશે. એના માટે આ વિરોધ થઈ રહ્યો છે અને એના માટે આ બિલના કાગળિયા ફાડીને અમિત શાહ પર ફેંકવામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.